હા, હારું. આજ તો ખેતરમાં તો ભૂંડ પડ્યો છે કે તે ભૂંડોને કાઢ્યો ને વળી થોડું આ મગફળીમાં થોડું સારું હતું તે વળી એ કમ્પ્લીટ કર્યું છે, બરોબર કે? આમાં સારું આ લોન વાળા તો ઘેર જવાનું ગમતું જ નહીં. લોન વાળા લોહી પી જશે, ઘેર આવશે એટલે કે હે લાવો બે હજાર ઓગણીસો ને પંદરસો ને બે હજાર રૂપિયા. આમ ડોહી હારે હંતાઈ ગયું હોય તો સારું, કોઈ આવતું નતું. ડોશી, એ ડોશી,
હું છે
વાત કહું, પાણી લાવજે પાણી. હા, થાકી ગયો. હા, ધોત્યું એને સારું. હાશ, લોન પાણી આલજે.
ડોહા? હેતર પછી આવ્યો, હેતર પછી આવ્યો.
હા, ખેતરમાં જોતો તે આ. હા, હાશ. હા, ખાવાનું બનાવ્યું છે
બટાકો બનાવે છે.
બટાકો ચાલશે, હેડો ને. કોઈ આવ્યું તું લોન વાળું ઘેર?
લોન વાળું તો હાલ કોઈ આવ્યું નહીં.
સારું સારું, વાંધો ન કે એ તો એમ કે આપણો પછી કમાલ બંધ કરીને જતા રહો, લોન વાળા આવશે પછી.
હા,
સારું. હા,
કરશનભાઈ નું ઘર આઈ આયરન કરશનભાઈ
હવે આવો. ક્યાં ગોમના હતા?
લોનો વાળા, લોનો વાળા.
લોન વાળા
હા, લોન લીધી છે.
ની આવો.
હા.
હા, શમ સારું છે કે સારું છે કે?
આવો બે.
બે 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 પોણી બોણી લાવું.
ના ના, બસ હમણાં.
ના, બસ પાણી તો પીધું અમને એક ભાઈના ઘેર.
પીસે ગોમથી આવ્યા છો?
અમે એનર્જી.
ઈડરથી આવ્યા છો?
હા, અને
સીટ ખેરાલુથી લોબા થયા છો?
તમારે લોન બાકી છે, લોન ભરી દો.
ખેરાલુથી
ત્રણ ત્રણ હજાર રૂપિયા છે, ઘરના આજે લોક વાગી જશે.
પછી તો બહેરો લીધેલી હોય. ઘરનો દરવાજો તો તોડી નાખશે લાત મારીને તો વાંધો નહીં આવે.
ગમે તે પણ આજે ઘરને લોક વાગી જશે, તમે આજે પૈસા નહીં ભરો.
પાસ વાંધો નહીં. લો બહેરો જ જોવાનું કઈ તો બહેરો પડી છે.
હા, તે પૂછી જો, એ આપું તો લઈ જઈએ.
ડોશે,
ઓલે ડોહા,
સારું, ઘરનો લોક મારવાનું છે.
ડોહા તો લોન તો ભરી પડે ભાઈ.
પણ હું કહેતો પૈસા ના હોય તો પછી બે દાડા રાહત આલો તો ના
બે દાડાની આજે આખો દિવસ અહીંયા બેસી રહેવાય અને પૈસા લીધા વગર જવાશે નહીં.
પોણી પીહો.
પાણી તો પીને આવ્યા છે.
ના તો ડોહા ખાવા બાવાનું પૂછ કે પૂછી.
ગમે ગમે ત્યાંથી પૈસાનું સેટિંગ કરવા છે.
એ ડોહા, હું ખાવા બાવાનું પૂછ તારો બા.
ખાવાનું કહેતા હતા
ખાઈને આવેલા છે, આજે પૈસા લેવાના છે. ત્રણ હજાર રૂપિયાનું ગમે તે સેટિંગ કરો.
ત્રણ હજાર રૂપિયાનું સેટિંગ સારું. હું કહેતો મગફળીઓ થોડા દાડો પછી આવું કે
મગફળી નહીં, આજે લઈને જવાના છે પૈસા.
તમે ત્રણ હજાર એ બરોબર કે, અને બે હજાર રૂપિયા તમે સોના મને હું આલું તો એમ કરી
હા, ના લેવો મારે યાર સાહેબ જોઈએ તો મને મારે
સોના મનાલું સાહેબ થોડા જોયું.
ના જ લેવો નહીં યાર.
મારું આ એ મારું અણી શું છે, મારું ઓળખ્યું આ ઘરના સી છે તાળું મારશો કયો?
લોચો વાગે એવો છે એમ લઉં, આમ જેમ વાગતું હોય એમ તારું.
હા, મારજો તણ સારું. હું કહેતો તો આપણા ઓળખ્યું હેતરમાં પડી નહીં ચાલશે ડોશે?
ડોહા પણ ના ચાલે, પણ આમ તો આપણો ઘર પર લોન પર આ બે તો કે ડોહા ખાવાનું કે.
બધો હિસાબ સારો છે મારો મોય લખેલો,
હવ બધું લખેલું જ છે.
પણ એ તો ડોછો તોણી જવાની હોય કે આ તો ડો પેલો બંધન વાળો નહીં કે તો હું કહે છે.
આજે ગમે તે કરો, પૈસા ભરો કે ગન લો.
પણ બૈરો પર આવશે તે બૈરો તોણી જ કે મને મારા હું લેવા જેવા છે?
એટલે તમારે એવું કેવું છે, નહીં આપો આજે પૈસા એમ ને?
તો બૈરો પર આવી તો બૈરો લઈ જવાનું,
હા, ત્રણ ચાર નામ છે એનું ફટાફટ બોલાવી દો અને પૈસા આપી દો આજે.
હું જ હતી લાવું લે
પણ તમારા ઘરવાળીને વાત કરો યાર,
તે તોણી જો કે મારા બૈરોનું
એ ડોહા મને શું તો વાંકી લે?
એ લઈ જઈએ.
હે, અરે પણ મને શું તો વાંકી છે?
બૈરો પર લોન લીધી હોય તો બૈરો પર તોણી જો.
લોન તી લીધી, હે પૈસા તી વાપરે, અરે મને તોડી જવાનો વાત કરશે ડોહા? હે, મને તોડી જવાનો વાત કરશે? પેણે તો શું કરવા તાને?
તાણે હું ગાડી લાવે તો બા ગાડી ખેંચાઈ ગાડી
હે, તો કા પેણે તો તાને? અરે પણ પેણે તો શું કરવા તારે? મને તોડી જવાનો લોનો લેવાની તારે?
એ આપણે ધંધો કરવા.
મેં ના પાડી તારે લોનો લેવાની, ના પાડી લોનો લેવા તને.
શાંતિ રાખે સાહેબ આવેલો તો હબળું હું ફોલાવું છું. શાંતિ રાખ, ફોલાવું છું યાર, શાંતિ રાખ. હું લખો સાહેબ આવું?
હા યાર, તમે લડો છે, હું લખું છું બધું અહીંયા મારા ચોપડામાં એન્ટ્રી ચાલવી પડે ને તો સાહેબ ને.
એ તો ગાળો બોલો, ગાળો લખો છો?
હા તો તમે બોલો છો બધું મારે લખવું જ પડશે, તો મારે બતાવવું પડશે ને સાહેબ ને.
ગાળો ના બોલે, હારું હારું બોલ કે એટલે હું ફોલાવું. શાંતિ રાખ.
ના તો પૂરી શાક બનાવું. એ
પૂરી શાક બનાવજો
બસ સાહેબ, અમે ખાઈને આવેલા છે ઘેરથી, પણ આજે પૈસાનું ગમે તે કરીને સેટિંગ કરો.
તો હું આપણા અત્યારે હાલ પૂણા બે વાગ્યા છે, બરોબર કે?
હા
તો હું જઉં ભરતસિંહ પહાણ, ભરતસિંહ ડાભી પહાણ,
હા
એ મારો હારા હારી છે.
હા
તો પાંચ હજાર રૂપિયા લાવું કે ત્રણ જ છે કે બાકી બે જ છે આપણા? જોજો માં કેટલા છે.
હા તમારા કુલ ટોટલ છે ત્રણ હજાર.
તો ત્રણ હજાર રૂપિયા સાડા ચાર વાગે તમને આલી દીધું ના ચાલે?
હું મારા ભાઈને પૂછું, ભાઈ આપડે સાડા ત્રણ વાગે આવીએ બરોબર?
સાડા ચાર મારે જવાબનો કલાક સાડા ચાર વાગે, કારણ કે જવાબનો એક કલાક થાય કે
હા, સાડા ચાર કોઈ સાડા ચાર વાગે તો અમારે તોથી ઓફિસમાંથી છૂટા થઈએ, બંધ કરી દેવાની, વહેલું જવું પડે.
ઓફિસ પાંચ વાગે બંધ થઈ ગયા એટલે વહેલું જવું પડશે અમારે.
તમે થોડા કાલે જાજો કે સાહેબના મનથી કે આ શોખ જ્યાં છે ફસાઈ ગયા છે.
ના જવાય યાર, આજે સવારે હાજરી પુરાઈ ગયેલી
ના
તો તો સારું સારું તો આવી જજો હળા ત્રણ વાગે બસ.
છે ને અમારી.
ડોહા ટૂંપો ખાઈ જા, હું ખરું કહું, ટૂંપો ખાઈ જા, ટૂંપો ખા,
હા તો ચલો,
પણ પત્રો પડી જાય, બધા પત્રો પડી
હા, તો આપણે સાડા ત્રણ વાગે.
ટૂંપો ખા.
જાય.
અમે સાડા ત્રણે આવીએ છીએ.
હા કે અને કોઈ ખાવાનું બનાવવાનું છે?
ના, આપડે પૈસા પૈસા જ રેડી રાખો.
ના ના, અમે ખાઈને જ પૈસા લેવા.
અને બૈરો પર આલો તો બૈરો તોણી જતા હોય તો સારું.
હા હા, બૈરો ને બૈરો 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 પહેરે તો દેવા હે.
હા, એટલે અમે તમારે
બૈરો મારા ગાડી લાવે તો ગાડી તોણી ગયો તો બૈરો હોય તો બૈરા ના તોડી દે. તમે તોણી જો હોય નહીં વચમન પાર આવે મારું હતું.
એટલે પણ અમે તો ઈવોને લઈ જઈને કર્યું,
હા
હા,
ઈવોને લઈ જઈને કર્યું હું અમે
હેડાડવાની ગાડી,
એટલે
સોરે ડોહા હે
ગાડી હેડાડવાની થાય કે
હારું, અમે સાડા ત્રણે આવીએ.
સાડા ત્રણ વાગે આવો કે? સારું. ડોશે
બોલ ડોહા.
હું કીધું તો લોન વાળા તો પોહલાઈ કાઢ્યા છે, બરોબર કે? આ ઘરનું તાળું મારું કીધું, પણ આપણા ઘર તો સારું તાળું સસી લાગશે, આ દોયડું બાંધવાનું હોય એવું જ છે કે વાંધો નહીં આવતો, બરોબર કે?
લાવી દે કે મોટું ના તો હાથ મનનું બાર.
એ તો લોન વાળા લાવ કે
અરે તને ખબર નથી પડતી લે હે? ડોસી લઈ જા હે બે સોટી. આજે રોટલા તાર બાજરીના મોટા થાપી થાપી ખાજે.
બેટા કોઈ શાકનો કે મકાઈના?
આજ તો પાણીમાં આલું તને. હા કા
પણ લોન તો બહેરો પર તે લીધી છે.
તે વાપરે કે નહીં હે? વાપરે કે નહીં?
હું તો શું વાપરું છું? હું તો આ ખેરાલુ ગયો તો એ દાડા થોડા સો રૂપિયા લઈ ગયો તો મોંથી,
હા
પણ બીજા તો તે તારા પિયરમાં આલ્યા છે.
બીડીઓ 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 ક્યારે પીધી હે?
તારા પિયરમાં બીડી બીડીઓ તો ફૂંકું છું,
તાણે હજી
અને તારા પિયરમાં તું લઈ જતી ઠેલો ભરીને
તે પહેરવા શું કરવા આવ્યો તું હે?
પૈસા તારે શું જ્યાં બધા
પહેરવા શું કરવા આવ્યો તું? ના પાડી તને પહેરવાની? ના નથી પાડી તને પહેરવાની.
તારા પિયરમાં જે પૈસા પડ્યા હોય લાવી દેજે.
શોથી લાવું મારા બાપુ, શોથી લાવું? મારા બાપુ જ ભિખારી થઈ ગયું છે અત્યારે તો. તું હાલ બીજી લોન લે,
મારા બાપો તો અમેરિકા છે.
પેલી માફરી વેચી માર બધી અને લોન લે.
હા, સારું સારું સારું, હું હજુ નહીં આવવાનું છે, બરોબર કે?
આવતો જ નહીં
ત્રણ વાગે પેલા આવું કે તારા ભા તે જવાબ આલજે,
એ તો હું હાલ લે જા પૈસા હાલ લે રડાદી
તો તું એકલી હશે તે નજર બગડશે.
તાન હું કરે લઈ જાય
તે બે ગાડી ખેંચાઈ જાય તો હું કરીશ પછી
રોટલા બોટલા કરી ખવડાય મને પડી
ખેંચવા વાળા આવું જ ગાડી.
ગાડી બાડી તરે તો વણ મોર બધું. અરે ડોહલા
હાર હેડો તો તો લઈ જાજો ભાઈ. આ હું તો જઉં તો હેતરમાં તે રાતે હળા નવ વાગે, હળા નવ વાગે.
આવતો નહીં હે, રોટલા નહીં ઘરમાં તો.
લેડો, આજ તો પૈસા લઈને જ જવાનું છે.
હા, પાટો હળા ત્રણ વાગી ગયા.
શું છે, ઘેર છે ને?
આવો બેહો.
ના, કરશનભાઈ ઘેર છે ને?
પોતે આય તમે.
અમે ઈડરથી લોન વાળા.
ક્યાં લોન વાળા?
લોન લીધી છે.
મને ખબર નહીં ભાઈ.
અને કરશનભાઈ શું જ્યાં?
કરસનભાઈ જતા રહ્યા.
તો
હું કહું હેતર ભાઈ જાય છે.
એવું છે એમ?
ઓવા.
તો યાર હપ્તો લેવાનો હતો ને.
હપ્તો લઉં તમારે? બેહો. પડી પડી પીધા.
બસ પીના.
બસ બસ, પીને થાય.
કેટલા લેવા છે?
ત્રણ.
ત્રણ. ત્રણ લેવાના છે કે?
હા.
ત્રણ લેવાના. ત્રણ લેવાના. આવજો હપ્તા લેવા. ડોહાન તો કાઢ્યો છે પણ.